રાજકોટ ગેમ ઝોનની ઘટના બાદ પણ તંત્ર કોઈ બોધપાઠ લેવા તૈયાર ન હોય તેવું લાગે છે. માણસા મામલતદાર કચેરી અને માણસા પોલીસ સ્ટેશનની રહેમ નજર હેઠળ શરૂ થયેલા આનંદ મેળામાં મોટી દુર્ઘટના બની છે. કોઈપણ સુરક્ષા વગર સ્થાનિક તંત્રની મહેરબાનીથી આ આનંદ મેળો શરૂ કરી દેવામાં આવ્યો હતો. ગત રાત્રે જ્યારે બાળકો હવા ભરેલા ફુગ્ગામાં રમી રહ્યા હતા ત્યારે આ ફુગ્ગો બાળકો સાથે હવામાં 20 ફૂટ જેટલો ઊંચો ઉછળ્યા બાદ નીચે પછડાયો હતો, જેમાં બે બાળકીઓને ગંભીર ઈજાઓ પહોંચી છે. એક બાળકી ધોળાકુવા અને બીજી બાળકી માણસા રાણિયાપરા વિસ્તારની છે, જેમાં માણસાની બાળકીની હાલત વધારે ગંભીર હોવાનું સામે આવ્યું છે. ચર્ચા મુજબ માણસા પોલીસ સ્ટેશનના એલઆઈબી વિભાગની જાણ બહાર આનંદ મેળો શરૂ કરવામાં બે પોલીસ કર્મીઓની સંડોવણી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આ પૈકી એક પોલીસ કર્મીની તો બદલી થઈ હોવા છતાં પણ હજુ માણસાનો મોહ છૂટતો નથી. તો આનંદ મેળો શરૂ થયા હોવાની જાણ માણસા પોલીસ અને મામલતદાર કચેરીને હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. હવે ઘટના બાદ માણસા મામલતદાર અને માણસા પોલીસ પોતાના બચાવમાં લાગ્યા છે. હકીકત તો એ છે કે સ્થાનિક તંત્રએ આનંદ મેળાના સંચાલક પાસેથી મોટી રકમ લીધી છે. આ વાત અમે નહીં પણ માણસાના નાગરિકોમાં સરજાહેર ચર્ચાઈ રહી છે.